ખેલદિલીની ભાવના તમને માત્ર મેદાન પર જ નહીં, જીવનમાં પણ આગળ લઈ જાય છે. નમસ્કાર, હું હિતાંશ, અમારી વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત છે. મિત્રો, રમત ગમત ક્ષેત્રે વધતી તકો, આ જ્યારે વાક્ય બોલાય ને ત્યાં રમત સ્પોર્ટ્સ સેગમેન્ટની અંદર નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લઈને હોય કે નવા ખેલાડીઓ માટેના વિકાસની સંભાવના હોય, આ બધા જ ક્ષેત્રે અનન્ય કામ થઈ રહ્યું છે. રમતગમત એ માત્ર શરીરને તંદુરસ્ત રાખવાનું સાધન જ નથી, પરંતુ તે યુવાનો માટે પણ કરિયરની એક નવી દિશા, આંતરરાષ્ટ્રીય સ્તરે ગૌરવ અને આર્થિક વિકાસનું પણ એક માધ્યમ બને છે. આજના આ ઝડપી બદલાતા વિશ્વમાં ઓલિમ્પિક, કોમનવેલ્થ ગેમ્સ અને નવી લીગ્સ જેવી તકો એ ભારતીય ખેલાડીઓ માટે, વિશેષ કરીને ગુજરાતના ખેલાડીઓ માટે અનેક દરવાજા ખોલી રહી છે. એટલે જ આજે ચર્ચા કરીશું રમતગમત ક્ષેત્રે વધતી તકો. આ વિશે જ વધુ વાતચીત કરવા માટે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે બે સ્પોર્ટ્સના એક્સપર્ટ, શફીકભાઈ શેખ, જેઓ ભારતીય બાસ્કેટબોલ ફેડરેશન બીએફઆઈના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે કાર્યરત છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે શફીકભાઈ. અને સાથે જ આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયો ઉપસ્થિત છે વિરેન્દ્રભાઈ નાણાવટી, જેઓ સ્વિમિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા એસએફઆઈના વાઇસ સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ તરીકે પોતાના જવાબદારીનું વહન કરી રહ્યા છે. આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે વિરેન્દ્રભાઈ.
Thank you.
સૌથી પહેલા આપણે વાત કરીએ વિરેન્દ્રભાઈ, એક જે આખું આમ જોઈએ તો સ્પોર્ટ્સ સેક્ટરની અંદર એક આખું પેરાડમ શિફ્ટ જોવા મળી રહ્યું છે. બે હજાર છત્રીસની ઓલિમ્પિકની પૂર્વ તૈયારીના ભાગરૂપે આપ કઈ રીતના, આપ પણ ઘણા વર્ષો પહેલા સ્પોર્ટ્સ સેગમેન્ટ સાથે જોડાયા, એટલે આપ કેટલા વર્ષોથી જોડાયા અને કઈ રીતના આપ આ બદલાવ જોઈ રહ્યા છો?
છેલ્લા કેટલાક વખતથી આપણો અભિગમ બદલાયો છે અને રમતગમતને હવે મહત્ત્વ આપતા થયા છીએ અને એને લીધે લોકો પણ રમતગમત તરફે હવે આકર્ષાયા છે અને રમતગમતમાં ભાગ લેતા થયા છે. પહેલાં એમ કહેવાતું હતું કે ભાઈ ગુજરાત એટલે રમતગમતમાં કાંઈ નહીં, પણ હવે ગુજરાત રમતગમતમાં બહુ ખૂબ જ આગળ વધી ગયું છે. ઘણી રમતોમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ ગુજરાતના ખેલાડીઓએ નામના કાઢેલી છે અને એને માટે બે વસ્તુનો ધ્યાન દોરું તો એ છે કે હવે સાધનો, સગવડો વધી છે, ગુજરાતમાં વધી છે. સરકારનો અભિગમ ગુજરાતમાં બદલાયો છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને ડિપાર્ટમેન્ટ ઓફ સ્પોર્ટ્સ તરફથી રમતવીરોને, રમતગમતના મંડળોને એમની પ્રવૃત્તિ વધારવા એનો પૂરેપૂરો સહયોગ મળે છે અને ખેલાડીઓને પણ પ્રોત્સાહન માટે જાત જાતના એવોર્ડ, ઇનામો, કેશ એવોર્ડ, આ બધું જે નવું જે સ્કીમોમાં દાખલ કર્યું છે એને લીધે એક મોટું મોટિવેશન ઊભું થયું છે ગુજરાતમાં અને ખેલાડીઓને બી રમતગમત પ્રત્યે આકર્ષણ વધ્યું છે કે ભાઈ, રમવા જઈશું તો એમ કે પહેલાં કોઈક રેકગ્નિશન નહોતું, પણ એક હવે એક જબરદસ્ત રેકગ્નિશન ખેલાડીઓને પણ મળી રહ્યું છે અને સોસાયટી પણ હવે ખેલાડીઓ પ્રત્યે પોઝિટિવ અભિગમ અપનાવી અને સ્વીકારી રહી છે, જે પહેલાં ક્રિકેટ સિવાય બીજી રમતમાં નહોતું. ગુજરાતમાં થઈ છે ત્યારથી ઘણા બધા કોર્પોરેટ હાઉસ અને બીજા બધાનો અભિગમ પણ ખેલાડીઓ માટે બહુ પોઝિટિવ થયો છે એવું મારું માનવું છે.
બિલકુલ. સફીકભાઈ, આપને તો પહેલાં અભિનંદન. જે બાસ્કેટબોલની ટીમ છે ગર્લ્સની એ નેશનલ લેવલે રહી, તો પહેલાં તો એની એક એની જર્નીની એક થોડીક વાત કરજો ને.
જર્ની બાબતે આપને વાત કરું તો છેલ્લા છ સાત વર્ષથી આપણી ગુજરાતની બહેનો ઘણું સારું પરફોર્મન્સ આપી રહી છે દરેક એજ ગ્રુપની અંદર. યુથ ચેમ્પિયનશીપ હોય, જુનિયર હોય. સૌથી પહેલાં બે હજાર ઓગણીસમાં જ્યારે પટણા ખાતે જુનિયર નેશનલ હતી ત્યારે સૌ પ્રથમ વખત આપણી ટીમ નોકઆઉટ ક્ષેત્રે પહોંચી, પ્રી ક્વાર્ટર અને ક્વાર્ટર ફાઇનલ રમી અને સાતમું સ્થાન આપણે પ્રાપ્ત કર્યું. ત્યારથી આપણી બહેનોની જર્ની ચાલુ થઈ છે અને ત્યારથી દરેક એજ ગ્રુપમાં, ખાસ કરીને યુથ અને જુનિયરમાં આપણે ઘણું સારું પરફોર્મન્સ આપી રહ્યા હતા. લેવલ વનમાં આપણે રમતા હતા. આ વખતે છોકરીઓ આ છેલ્લા બે ચાર વર્ષથી જે મહેનત કરતી હતી એ લોકોને થોડું એક્સપિરિયન્સ પણ થયો અને આપણે પ્રી નેશનલ કોચિંગ કેમ્પ પણ સારા લગાવ્યા. ત્રણ ત્રણ સેશન આપણે મહેનત કરાવતા હતા છોકરીઓને. પહેલાં બે સેશન ચાલતું હતું, હવે ત્રણ ત્રણ સેશન મહેનત કરાઈ અને છોકરીઓને એક કોન્ફિડન્સ અપાવ્યું, એનું આપણને આ પરિણામ મળ્યું.
બિલકુલ. વિરેન્દ્રભાઈ, બાસ્કેટબોલની અંદર તો જેમ એક વાત કરી છે એવી રીતના સ્વિમિંગને લઈને પણ જો વાત કરવામાં આવે તો સ્વિમિંગની અંદર જે પ્રકારનો એક ઘણા બધા એવા ખેલાડીઓ ઉભરીને આવી રહ્યા છે, એમાં જે ટોપના પ્લેયર્સ કહી શકાય વિશેષ કરીને ગુજરાતના, તો એવા કયા કયા પ્લેયર્સ છે કે જે આ ક્ષેત્રની અંદર સ્વિમિંગના ક્ષેત્રમાં અદ્ભુત પ્રદર્શન કરી રહ્યા છે?
જો ગુજરાતમાં એક તો પહેલીવાર માના પટેલ એ ઓલિમ્પિયન તરીકે સ્વિમિંગમાં એને ભાગ લેવાની તક મળી અને I think she is the first Olympian from Gujarat કે સ્વિમિંગમાં એણે એ કાઠું કાઢ્યું કહેવાય. બાકી અત્યારે હોપમાં આર્યન નેહરા છે ગુજરાતના.
હમ હમ
એ સિવાય રાષ્ટ્રકક્ષાએ ઘણા બધા ખેલાડીઓ છે જે જે છે આપણી પાસે, કારણ કે આપણે થોડા વખત પછી અમદાવાદમાં એશિયન એક્વેટિક ચેમ્પિયનશિપ થવાની છે, એટલે એની તૈયારીમાં આપણી ટોપ ટીમ્સ બધી અહીંયા આગળ અમદાવાદમાં જ આ નવો સ્વિમિંગ પુલ, જેનું ગઈકાલે માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈએ ઉદ્ઘાટન કર્યું, એમાં કોચિંગ કેમ્પ ચાલે છે. એ કોચિંગ કેમ્પમાં ભારતના શ્રેષ્ઠ ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. એમાં ઓલિમ્પિયન પણ છે અને બીજા ઇન્ટરનેશનલ એશિયન ગેમ્સ અને એ બધે રમેલા ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે અને એવી આશા છે કે એશિયન ચેમ્પિયનશિપમાં એ લોકો સારો દેખાવ કરશે. એશિયન ચેમ્પિયનશિપમાં આ વખતે સ્વિમિંગ ઉપરાંત ડાઇવિંગ, વોટર પોલો અને આર્ટિસ્ટિક સ્વિમિંગની ઇવેન્ટ્સ પણ એશિયા લેવલે થવાની છે. એટલે બહુ મોટું ભવ્ય આયોજન છે અને એમાં ગુજરાત સરકારનો અમને પૂરેપૂરો સહકાર મળ્યો છે.
જી સફીકભાઈ, આપણે જોઈએ કે એક તો એવું છે કે રમતની અંદર સ્પોર્ટ્સ એટલે મોજ શોખ માટે રમવું, પણ બીજું છે કે એઝ એ કરિયર તરીકે એને ચૂઝ કરવું, તો આની અંદર કઈ રીતના એક ડિફરન્સ રહેતો હોય કે તમે એક પેશન તરીકે રમો એ ઓકે, પરંતુ એક કરિયર તરીકે જ્યારે જોતા હોય ત્યારે માતા પિતાને પણ પ્રશ્ન થતો હોય કે ભાઈ તું ભણવાનું કર ને, તો એના માટે શું હવે એવું બદલાયું છે ખરી, તમને એવું લાગે છે?
ઘણું બધું ટ્રાન્સફોર્મ થયું છે. પહેલાં એવું હતું કે સ્પોર્ટ્સ રમીએ એટલે કોઈ જગ્યાએ એક જગ્યાએ સરકારી નોકરી કે એવું મળી જાય એટલે આપણે પૂરું થઈ જતું. પણ આજની તારીખની અંદર સ્પોર્ટ્સની અંદર એટલી બધી, એટલે એટલું બધું આપણે ગ્લોબલ એમાં એટલું બધું એ થઈ ગયું છે કે ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ આપણી પાસે છે. સપોઝ કે એક સારો ખેલાડી હોય, લીગો ચાલુ થઈ છે, લીગમાંથી એમને આર્થિક રીતે પણ પૈસા એ મળતા હોય, પોતાનું કૌવત પણ બતાડે, નેશનલ લેવલે, ઇન્ટરનેશનલ લેવલે એમને એ કેટલું કરી શકે છે એ બધું આપણે જોઈ શકીએ છીએ. અને બીજું કે અત્યારે સ્પોર્ટ્સ મેનેજમેન્ટ ક્ષેત્રે એ બધા ક્ષેત્રે ઘણા બધા ક્ષિતિજો ખુલ્લા મુકાયા છે કે એક તમે સ્પોર્ટ્સમેન તરીકે તમે સ્પોર્ટ્સ પછી પણ તમે કોઈ કેરિયર બનાવવા માંગતા હો તો ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ છે.
યસ. વિરેન્દ્રભાઈ, આપણે જોઈએ કે સ્પોર્ટ્સને જે ઓપોર્ચ્યુનિટીઝની વાત કરી તો અત્યારે સ્પોર્ટ્સ સેગમેન્ટની અંદર કેવા કેવા પ્રકારની ઓપોર્ચ્યુનિટીઝ છે?
ના, અત્યારે તો મને લાગે છે કે ખૂબ હવે જે અત્યારે મેં શરૂઆતમાં જ કીધું કે હવે લોકોનો અભિગમ આપણા રમતગમત પ્રત્યે થોડો બદલાયો છે અને ફક્ત ક્રિકેટને જ પહેલાં જે જે મહત્ત્વ હતું એને બદલે હવે ઓલિમ્પિક સ્પોર્ટ્સ જેટલી છે એ બધી સ્પોર્ટ્સને એટલું જ મહત્ત્વ સોસાયટીમાં મળી રહ્યું છે અને જે ખેલાડીઓ જુદી જુદી રમતોમાં ભાગ લે છે એમનું ભવિષ્ય પણ એ રમત ગમતમાં જ્યારે એમનું કાર્યકાળ પૂરો થાય ત્યાર પછી એમનું ભાવિ ઉજ્જવળ જ હોય છે. કારણ કે એમને પહેલાં જે મુશ્કેલી હતી કે ભાઈ રમતગમત તમારી પૂરી થઈ, હવે તમારે શું કરવાનું, તો ભવિષ્ય કોઈ કોઈ ભાવિ એમની પાસે પેલું એ નહોતું. પણ અત્યારે એટલા બધા એવન્યુ ખુલ્યા છે કે જેમાં સ્પોર્ટ્સમેનને એબ્સોર્બ કરવા માટે લોકો તૈયાર છે.
યસ
સોસાયટી, કોર્પોરેટ હાઉસ અને સરકારનો અભિગમ પણ એવો છે કે ભાઈ આવા સારા ખેલાડીઓને કોઈ પણ રીતે એમને કોઈ પણ જગ્યાએ ગોઠવવા કે જેથી એમની જે આવડત છે, સ્કિલ છે, એનો ઉપયોગ ભાવિ ખેલાડીઓ અથવા તો ભાવિ આપણી પેઢીને લાભ મળે.
બિલકુલ. દર્શકો, આપને પણ જો આ ફિલ્ડને લઈને આપના કોઈ પ્રશ્નો હોય તો જે સ્ક્રીન ઉપર નંબર ફ્લેશ થાય છે zero seven nine two six eight five three eight one four અથવા બસો અડસઠ ત્રેપન આઠસો સોળ, આ નંબર ઉપર આપ કોલ કરીને પૂછી શકો છો. અત્યારે કોલર જોડાય છે અમારી સાથે. જી, આપનો સવાલ જણાવો.
હાજી, નમસ્તે સર.
જી.
હા, અમારે છે ને ભાણેજને હોકી રમવાની બહુ જ ઈચ્છા છે. હોકી થોડું થોડું આવડે પણ છે એને, પણ અમારે અહીંયા એવી કંઈ સુવિધા નથી કે જે હોકી માટે પ્રેક્ટિસ કરી શકે અથવા રમી શકે. તો એના માટે કઈ જગ્યાએ સંપર્ક કરવાનો હોય? હોકી રમવા માટે કઈ જગ્યાએ જઈ શકે?
જી.
હોકી માટે અત્યારે મોટા સેન્ટરોમાં રાજકોટ છે, અમદાવાદ છે, સુરત છે, વડોદરા છે, આ બધી જગ્યાએ હોકીની એક્ટિવિટી સારી રીતે ચાલી રહી છે અને ત્યાં રાજ્ય સરકારે પણ ત્યાં વ્યવસ્થા ગોઠવેલી છે અને સ્થાનિક જે જિલ્લા મંડળ છે હોકીના, એ લોકો પણ હોકીની પ્રવૃત્તિ કરે છે અને ત્યાં કોચિંગ પ્રોગ્રામ પણ ચલાવે છે અને જિલ્લામાંથી ખેલાડીઓને સિલેક્ટ કરીને આગળ મોકલે છે. એટલે તમારા કોઈ પણ બાળક કે તમારી દીકરી કે જે કોઈ હોય એને જો ભાગ લેવો હોય તો આ નજીકના કોઈ જિલ્લામાં જઈને આવી સગવડનો તમે લાભ લેશો તો ચોક્કસ રીતે એને એમાં આગળ વધવાની તક મળશે એવું મારું માનવું છે.
બિલકુલ. રમતગમત ક્ષેત્રની વાતો આપણી ચાલુ રહેશે, પરંતુ અત્યારે સમય થયો છે એક બ્રેકનો. લઈશું એક નાનકડો વિરામ.
સોહેલા ખીણી લોબડી આળી ત્રિશૂળ ખપર ધારી ચંડિકા ચારણી જોગ માયા ખોડિયાર વિખવારણી ધારણી બેડો મગર સવારી વાળી પાવન જગત જાણું ગંગા અવતાર.
મારો ગુડ મોર્નિંગ, સવારે કેમ છો, ગુડ મોર્નિંગ, એવી રીતે શરૂઆત થાય. રાત્રે સૂઈ જાઉં ત્યાં સુધી બધું જ એક એક વસ્તુ માનું છું, એ જે કે એમ જ કરું છું.
એક ફૂલ ઉઘડતું જોયું જોયું ને કદી દીઠું ન હોય એમ જોતા ગયા.
અરે ભાઈ, આ તો કેતા કહેવાય ગયું, પછી કેતા નહીં કે કીધું નહોતું આ.
दिल में जागी धड़कन ऐसे पहला पहला पानी जैसे ऐसा छाया मुझ पे जादू हा हा ही ही हे हे हू भूली मैं सब आना जाना गाना वाना खोना पाना किसकी निगाहों से।
અમુ જંગલના રહેવાસી, અમુ હાટોમાં ઘૂમતા વનવાસી, છત્રીસની સાતીવાળા મરદના દીકરા છીએ. અમુ આદિવાસી, અમુ આદિવાસી.
તન્મયણા દેનું तिल युवा मुन्नवे अरे दिसला ग बाई दिसला, मारा बघून गालात हसला, ओ बाई हसला. हम्म.
કે ઝરમર વરસતો વરસાદ, ચાની ચુસ્કી ને દિલમાં તારી યાદ. ઝરમર વરસતો વરસાદ, ચાની ચુસ્કી ને દિલમાં તારી યાદ, કોના નસીબ હોય એક બાર ને એક અંદર, બે બે વરસાદ.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
મિત્રો, વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. રમત ગમત ક્ષેત્રની અંદર વધતી તકોને લઈને તો વિરેન્દ્રભાઈ, અહીંયા અત્યારે જાણવાની ઈચ્છા એ થાય કે સરકારના જે પ્રયાસો છે સ્પોર્ટ્સ ક્ષેત્રને આગળ વધારવા માટે, તો સરકારની કઈ કઈ યોજનાઓ છે જેનો યુવા ખેલાડીઓ લાભ લઈ શકે?
સરકારે અત્યારે તો ઘણી બધી યોજનાઓ કરી છે ખેલાડીઓ માટે. સૌથી પહેલાં તો ખેલ મહાકુંભ ચાલુ કર્યો, એને લીધે ગ્રામ્ય કક્ષાથી માંડીને શહેર સુધીના ખેલાડીઓને રમવાની તક મળી. બીજું, આ જે ખેલાડીઓ ગ્રામ્ય કક્ષાથી જિલ્લા કક્ષાથી જે જીતે છે એમને માટે કેશ એવોર્ડ ચાલુ કર્યા છે કે જેથી કેશ એવોર્ડથી ફાઇનાન્શિયલ મદદ મળે, એનાથી એમની જે પ્રગતિ છે એમાં કોઈ પણ જગ્યાએ નાણાકીય જે પહેલાં મુશ્કેલી હતી એ મુશ્કેલી ના રહે અને એમાં પ્રગતિ આગળ કરી શકે. બીજું, આ એક ફાઇનાન્શિયલ જે મદદ થાય છે એ એક જાતનું મોટિવેશન છે અને છોકરાઓમાં કોમ્પિટિટિવ ભાવના પણ જાગૃત થાય છે કે ભાઈ, હું પહેલો, બીજો, ત્રીજો નંબર આવીશ તો મને નાણાકીય મદદ મળશે અને પછી મને જિલ્લા કક્ષામાંથી રાજ્ય કક્ષાએ રમવા મળશે. એટલે આ એક સારું પગલું છે. બીજું, સ્કોલરશીપ છે, એમને કેશ એવોર્ડ છે, જે રાષ્ટ્ર કક્ષાએ તમે નેશનલમાં તમે મેડલ લઈને આવો, ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ મેડલ, તો એને ખૂબ સારા ત્રણ લાખ રૂપિયા, બે લાખ રૂપિયા, એક લાખ રૂપિયા જેવી રકમ ખેલાડીઓને આપે છે. નેશનલ ગેમમાં જો જીતીને આવે તો એને માટે ખાસ સ્પેશિયલ એવોર્ડ સરકારે જાહેર કરીને આપે છે. પ્લસ નેશનલ ગેમમાં ગુજરાતની ટીમ ભાગ લેવા જાય એને ગુજરાત સ્ટેટ ઓલિમ્પિક એસોસિએશનને ગુજરાત સરકાર પૂરેપૂરી ટીમ મોકલવા માટેની અને ત્યાંના બીજા ખર્ચ અંગેની પૂરેપૂરી મદદ સ્ટેટ ઓલિમ્પિક એસોસિએશનને ગુજરાત સરકાર કરે છે. એટલે ગુજરાત સરકારનો અભિગમ આ બાબતમાં ખૂબ જ પોઝિટિવ છે, ખેલાડીઓ માટે બી છે અને રમતગમત મંડળો માટે પણ છે કે જેથી એ કાર્ય કરી શકે. રમતગમત મંડળ માટે પ્રી નેશનલ કોચિંગ કેમ્પ માટે ફાઇનાન્શિયલ આસિસ્ટન્સ આપે છે.
સ્ટેટ ચેમ્પિયનશિપ કરવા માટે નાણાકીય મદદ કરે છે. આ બધા એક પોઝિટિવ એપ્રોચ છે સરકારનો કે જેથી તમે ખેલાડીઓને મદદ થાય અને ખેલાડી આગળ વધે, ગુજરાતનું નામ રાષ્ટ્રકક્ષાએ રોશન કરે એ ભાવનાથી સરકાર કામ કરી રહી છે. રમત મંડળો ગુજરાતના જે છે, અમારી સાથે ઓલિમ્પિક એસોસિએશન સાથે જોડાયેલા મંડળો છે કે બીજા મંડળો છે, એ આ અભિગમનો લાભ લઈને ખૂબ સારું કામ કરી રહ્યા છે. એટલે ગુજરાત આજે રાષ્ટ્રકક્ષાએ ગુજરાત ખૂબ સારું પ્રદર્શન જુદી જુદી રમતોમાં કરી રહ્યું છે અને એ માટે રમત મંડળ અને ખેલાડીઓ ખૂબ અભિનંદનને પાત્ર છે મારી દૃષ્ટિએ.
બિલકુલ. શફીકભાઈ, જેમ સરકારની તો એક વાત કરી, પરંતુ હવે ખેલાડીઓ ઉપર આવીએ. જ્યારે કોઈ યુવાના મનની અંદર એવું થાય કે શું મને એઝ એ સ્પોર્ટ્સ તરીકે કરિયર ચૂઝ કરવું જોઈએ કે ના કરવું જોઈએ, તો ત્યારે એ અવઢવની સિચ્યુએશનમાં હોય, પરિવારનું એક, ફેમિલીનું એક પ્રેશર હોય, ભણવાનું એક પ્રેશર હોય અને રમવાની પણ એક મજા આવતી હોય, તો એણે આ ડિલેમામાંથી નિર્ણય કઈ રીતના લેવો જોઈએ કે ભાઈ મારે હવે સ્પોર્ટ્સની અંદર કરિયર બનાવવું છે?
સ્પોર્ટ્સની ભણવાનું તો છે જ, ભણતરની સાથે સાથે સ્પોર્ટ્સ. હું તમને વાત કરું તો સ્પોર્ટ્સમેન જે હશે, જે ખરેખર સ્પોર્ટ્સમેન હશે, એ જો ભણતરની સાથે સ્પોર્ટ્સમાં પણ ભાગ લે તો એનું ભણતર પણ સુધરતું જશે. કારણ કે કોઈપણ સ્પોર્ટ્સની અંદર જ્યારે આપણે રમતા હોઈએ ત્યારે we have to applied our mind. જે માઇન્ડ ગેમ હશે, માઇન્ડથી રમતા હશે, એ લોકો ઓલવેઝ સારો દેખાવ કરતા હશે. અને એ જ્યારે તમે તો તમારું માઇન્ડ ઉપયોગ કરવા કરતા હો ત્યારે તમારી શાર્પનેસને બધી વધતી હોય, તમને એ કોન્ફિડન્સ લેવલ વધતું હોય, એટલે તમે ભણતરમાં પણ સારા થતા જશો. અને જ્યારે તમે સ્પોર્ટ્સમાં કેરિયરની વાત કરો ત્યારે અત્યારે તો બધી એટલી બધી કેરિયર સ્પોર્ટ્સ માટે ખુલ્લી મૂકી ગઈ છે કે સ્પોર્ટ્સની લીગ થાય છે, એની અંદર તમને આર્થિક રીતે સારા પૈસા મળે છે. જેમ સાહેબે વાત કરી એમ બધી યોજનાઓ છે સરકારની, શક્તિદૂત યોજના છે કે મેડલ લાવનારને આ આટલા પૈસા મળે છે.
હા,
પ્રી નેશનલ કોચિંગ કેમ્પ છે, પ્રી નેશનલ કોચિંગ કેમ્પ બધું સરકાર ખર્ચો ઉપાડે છે. નેશનલમાં ભાગ લેવા જવા માટે સરકાર ખર્ચો ઉપાડે છે. પ્લસ તમે જો ઓલિમ્પિક લેવલમાં સારા ખેલાડીઓ હોવ, સપોઝ કે આપણે નીરજ ચોપરાની વાત કરીએ તો એના માટે બધા સાધનો જે એક એક એટલા બધા મોંઘા સાધનો આવતા હોય એ બધા ઇન્ટરનેશનલી સરકારે લાવીને એને પ્રોવાઈડ કર્યા, ત્યારે એણે તૈયારી કરી અને આપણે ગોલ્ડ મેડલ સુધી લઈ ગયા. એટલે ચારે બાજુથી તમને બધી રીતે સહાય અને સપોર્ટ તો મળે જ છે, but only thing is you have to, તમારામાં એટલી વિલ હોવી જોઈએ કે you want to do something in your life. તમે આગળ મેડલ માટે જવું જ છે, એ ધગશથી ને એ ડેડિકેશનથી તમે મહેનત કરશો તો તમને સપોર્ટ સરકાર તરફથી, એસોસિએશન તરફથી, ઓલિમ્પિક એસોસિએશન તરફથી, આઈઓએ તરફથી મળે જ છે. એટલે એ પ્રમાણે ખેલાડીઓએ પોતાની રીતે તૈયાર.
બિલકુલ. વિરેન્દ્રભાઈ, આપણે જોઈએ કે મહિલાઓની પણ આ બધાની અંદર ભાગીદારી રમતગમત ક્ષેત્રની અંદર ખૂબ અવ્વલ, એટલે એવું બને, આમ કમ્પેરિઝન ન કરીએ પરંતુ આપણે જોઈએ છીએ કે મહિલા શક્તિ એ ખૂબ સારો દેખાવ રમતની અંદર કરી રહી છે, તો એમના માટે આમ આવતી ચેલેન્જીસ કેવા પ્રકારની આપ જોતા હો છો?
અને મહિલા આપણે ત્યાં હજુ એ અભિગમ નથી એટલો થયો, પણ એક વાત અહીંયા કરવાનું મને ગમશે કે ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીએ બહુ સ્પષ્ટ રીતે બધા જ ઇન્ટરનેશનલ ફેડરેશનને એવા ડાયરેક્ટિવ આપ્યા છે કે બને ત્યાં સુધી પચાસ ટકા સુધીનું જેન્ડર ઇક્વિ ઇક્વાલિટી જળવાય, એટલે પાર્ટિસિપેશનમાં એ ઇક્વાલિટી જળવાય એ રીતે તમારું આખું સેટઅપ ગોઠવવો. એટલે તમે જુઓ કે પેરિસ ઓલિમ્પિકમાં જુઓ કે એના પહેલાંની ઓલિમ્પિકમાં જુઓ તો મહિલાઓનું પ્રતિનિધિત્વ વધતું જાય છે, વધતું જાય છે. અને એ જ રીતે હવે આપણે ત્યાં પણ ઇન્ડિયામાં પણ અમારી નેશનલ ચેમ્પિયનશિપમાં કે તમે બીજી કોઈ પણ ગેમમાં જુઓ તો ત્યાં મહિલાઓનું એટલું જ પ્રતિનિધિત્વ વધતું જાય છે અને સપોર્ટ પણ મળે છે. પહેલાં જેવું નથી કે ભાઈ મહિલાઓ હોય એટલે અમુક રીતનો જ અભિગમ લોકો તરફથી હતો, એ બદલાયો છે, લોકોનો અભિગમ બદલાયો છે અને એમને પણ એટલો જ સપોર્ટ મળી રહ્યો છે, સોસાયટીમાંથી પણ સપોર્ટ મળી રહ્યો છે અને મહિલાઓ પણ આજે આગળ આવે છે. એમનામાં ભણતરને કારણે, બીજા કારણે એમને બી એક રમતગમતમાં આગળ વધીને નામના કરવાની એમને જે
તકો ઊભી થાય.
એ છે કે ઈચ્છા થાય છે, જાગૃત, એને એ રીતે ભાગ લઈ અને ખૂબ સારો દેખાવ કરે છે. આજે તમે જુઓ કે આઈઓએના પ્રેસિડેન્ટ પીટી ઉષા છે, મહિલાને જ પ્રતિનિધિત્વ મળ્યું.
હમ
ઇન્ડિયન ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનમાં સૌથી પહેલી વાર એક મહિલા પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાય આટલા વર્ષોમાં. નાઇન્ટીન થર્ટી સિક્સથી આઈઓએ ચાલે છે. This a first time a lady become the president of the Indian Olympic Association. It's આ એટલે મહિલાઓનું બી એટલું જ રેકગ્નિશન અને ભાગ લેવાનું કામ વધ્યું જ છે અને એ ખૂબ ખૂબ સ્વીકાર્ય છે એમ.
બિલકુલ. શફીકભાઈ, જે રીતના બાસ્કેટબોલની અંદર એક આપણે સ્પેસિફિક વાત કરીએ તો એની અંદર જે આખા રમતના મેદાનને લઈને જે ઇન્ટરનેશનલ લેવલના અથવા ઓલિમ્પિક સ્તરના જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની આપણે એક વાત કરીએ, બાસ્કેટબોલ માટે પણ જે આવશ્યક હોય અથવા અન્ય રમતો માટેના પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં હજુ શું શું ખૂટે છે આપણા ત્યાં?
સૌથી પહેલાં તો વાત કરું કે ઘણા વર્ષો પહેલાં જ્યારે આપણે ઇન્ટરનેશનલ ઇવેન્ટોમાં આપણી ટીમો ભાગ લેવા જાય એટલે ઇન્ડિયન ટીમ અહીંયા આઉટડોરમાં પ્રેક્ટિસ કરે અને ઇન્ટરનેશનલ લેવલે રમવા જવાનું હોય તો ત્યાં ઇન્ડોરમાં રમવાનું જાય થાય, વુડન ફ્લોરિંગ હોય એટલે આખી એ એ જ આખી અલગ હોય. જ્યારે હવે આપણા દેશમાં પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલું સારું ડેવલપ થઈ ગયું છે કે ઇન્ટરનેશનલ કક્ષાના લગભગ દરેક રાજ્યમાં સ્ટેડિયમો થઈ ગયા છે. ઇન્ડિયન ટીમોના જે પ્રિપેરેશન થાય છે એ બધા ઇન્ડોર સ્ટેડિયમમાં હાઈલી પેલો વુડન ફ્લોરિંગવાળા અને એ બધા એમાં થાય છે. એટલે એટ પાર ઇન્ટરનેશનલ લેવલની એટ પાર તમને બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે છે, એટલે સારી તૈયારીઓ થાય છે. એટલે જ આપણા ઇન્ટરનેશનલ લેવલે આપણું પ્રતિનિધિત્વ પણ વધ્યું છે અને આપણે પરફોર્મન્સ પણ વધ્યું છે. અને મહિલાઓની જ્યારે વાત કરીએ તો હું સાહેબે કહે છે કે ઇન્ટરનેશનલ ફેડરેશન પણ એમાં યોગદાન એમને કીધું છે, તો ખેલાડીઓની સાથે સાથે ઇન્ટરનેશનલ ફેડરેશન મહિલા રેફરીઝ વગેરે અને સપોર્ટ સ્ટાફમાં પણ મહિલાઓને એટલી જ તકો આપે છે અને મહિલાઓને પણ એમાં સારામાં સારું કન્ટ્રીબ્યુશન કરવાની તકો ઊભી કરે છે.
બિલકુલ. વિરેન્દ્રભાઈ, ગ્રામીણ ક્ષેત્રમાંથી આવતા ઘણા એવા ખેલાડીઓ હોય કે જેની માટે અમુક પ્રકારની ચેલેન્જીસ રહેતી હોય, તો આમ જોઈએ તો વધુ જે ક્ષમતા એ આમ શહેરી અને ગ્રામીણમાં અંતર ન કરતા ગ્રામીણ ક્ષેત્રની અંદર પણ એવી છુપાયેલી ક્ષમતાઓ છે, તો એ કઈ રીતના એને આઈડેન્ટિફાઈ કરીને બહાર લાવી શકાય?
સી, મેં શરૂઆતમાં જ કીધું કે ખેલ મહાકુંભ જે ગુજરાત સરકારે શરૂ કર્યું છે એ છેક ગ્રામ્ય કક્ષાથી જુદી જુદી રમતો યોજવામાં આવે છે. એટલે ગ્રામ્ય કક્ષામાં જે ખેલાડીઓ જે પહેલાં શહેર લેવલે અને સ્ટેટ લેવલે ભાગ લઈ શકતા નહોતા, એ આ લેવલે ભાગ લઈને ઉપર જવાની એમને તક મળે છે. બીજું, જેમ જેમ ખેલાડી ઉપર જાય એમ ટેલેન્ટ આઈડેન્ટિફિકેશનનું કામ રાજ્ય સરકાર પણ કરે છે, Central Government Sports Authority of India પણ ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન કરે છે. અને એ આઈડેન્ટિફાઈડ ટેલેન્ટ જે છે એને નર્ચર કરી અને આગળ કેમ લઈ જવા, એને એને માટે એને કઈ કઈ સગવડ આપવી, એને શું કેવી રીતે એને ભણતર એનું અટકી ના પડે એને માટેની વ્યવસ્થા, આ બધી વ્યવસ્થાઓ અત્યારે ગોઠવવામાં આવી રહી છે. અને રાજ્ય સરકારો પણ આ બાબતમાં કામ કરે છે અને ભારત સરકાર સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા મારફતે પણ આ કામ કરી રહી છે. એટલે ટેલેન્ટ આઈડેન્ટિફિકેશનનો એક ડિપાર્ટમેન્ટ જ જુદું થઈ ગયું હોય અને દરેક ફેડરેશનના પ્રતિનિધિ એમાં ઇન્વોલ્વ થયા છે અને એ રીતે આઈડેન્ટિફાઈડ ટેલેન્ટને કેમ આગળ લઈ જવું એની એક યોજના જે ભારત સરકારે બનાવી છે એમાં ઘણા બધા ખેલાડીઓને સમાવેશ કરીને તૈયારી કરવામાં આવી આવી રહી છે અને ઘણા નવા ટેલેન્ટેડ આ ખેલાડીઓ ગ્રામ્ય કક્ષાએ. હું એક દાખલો આપું સાહેબ, આપણે ત્યાં ગુજરાતમાં કોસ્ટલ એરિયા ઘણો મોટો કોસ્ટલ એરિયા છે. કોસ્ટલ એરિયામાંથી જે ખારવા કોમ્યુનિટીના જે તરવૈયાઓ છે એ ખૂબ જ તાકાતવાળા અને દરિયામાં જાય ત્યારે બધું કરતા હોય, એવા ખેલાડીઓને અમે આઈડેન્ટિફાઈ કરીને સ્વિમિંગમાં અમે મૂક્યા હતા અને એમને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની હોસ્ટેલમાં એમને રાખીને ટ્રેનિંગ આપી અને એવા કેટલાય ખેલાડીઓ સાઇન આઉટ થયા, નેશનલ લેવલે પણ સાઇન આઉટ થયા. એટલે હવે એ અભિગમ જે છે એને ચાલુ રાખીએ અને આ ખેલાડીઓને મદદ મળતી રહે એવું થાય તો મને લાગે છે કે આપણને ગ્રામ્ય કક્ષાના જે ખેલાડીઓને જે એમ લાગે છે કે થોડાક બહાર રહી ગયા છે તો એ એને બદલે હવે એમને વધારે તકો મળશે એવું મને લાગે છે.
બિલકુલ. શફીકભાઈ, આપણે અંતિમ પડાવ તરફ જઈએ છીએ. કુલ મળીને આ રમતગમત ક્ષેત્રે જે વધતી તકો છે એને લઈને અમારા દર્શકો અને ખેલાડીઓને આપનો શું મેસેજ છે?
એટલે હવે ભવિષ્યની અંદર જ્યારે આપણે ઓલિમ્પિક કરવાની વાત છે, કોમનવેલ્થ ગેમ્સ કરવાની વાત છે, પોલીસ ગેમ્સ કરવાની વાત છે, એટલે એમાં ઘણી બધી તકો ઊભી થવાની છે. ખેલાડીઓને અત્યારથી જો મહેનત કરે તો જે પંદર સોળ વર્ષના જે ખેલાડીઓ છે એ લોકો જો અત્યારથી જ આપણે એ નક્કી કરે કે નહીં મારે ઓલિમ્પિક રમવી છે ઓગણીસો છત્રીસની, અને જો અત્યારથી તૈયારી કરે તો એ લોકો પચીસ સત્યાવીસ વર્ષની ઉંમર હોય અને એ લોકોના સ્પોર્ટ્સની હાઇટ ઉપર હોય તો ત્યારે એ લોકો એ ઓલિમ્પિકમાં ભાગ લઈ શકે છે. એટલે જે પંદર સત્તર વર્ષના ખેલાડીઓ છે એ લોકોને તો હું કહીશ કે તમે અત્યારથી તમારે એ લક્ષ્ય રાખીને તમારે મહેનત કરવી જોઈએ કે આપણે ઓલિમ્પિકમાં જ્યારે આપણે ત્યાં ઘર આંગણે યોજાય ત્યારે આપણા જ ખેલાડીઓ ગુજરાતના મેક્સિમમ ભાગ લે પ્લસ કોમનવેલ્થ ગેમ્સમાં પણ આપણા ખેલાડીઓ ભાગ લે. ઘણી બધી તકો છે, જોબની હવે તકો છે, દરેક જગ્યાએ એ સ્પોર્ટ્સમાં રિક્રુટમેન્ટ પણ થાય છે. પ્લસ પ્રાઇવેટ કોર્પોરેટ સેક્ટર્સ હવે રિક્રુટ કરે છે. પ્લસ સ્પોર્ટ્સ મેનેજમેન્ટ ક્ષેત્રે, ઇવેન્ટ મેનેજમેન્ટ ક્ષેત્રે, કોમેન્ટ્રીઝમાં અને જે ખેલાડીઓ છે, જે ખેલાડીઓ એક વખત આપણે પોતાની કેરિયર પૂરી કરી લે પછી પણ એ લોકોને એસએજી એક ખેલાડી તરીકે બીજા ખેલાડીઓને તૈયાર કરવા માટે કોચ તરીકે પણ રાખે છે. એટલે ઘણી બધી તકો રહેલી છે. એટલે જો યુવાનો આ અત્યારે જે માહોલ છે અને જે રીતના સરકાર અને ચારે બાજુથી જે સમર્થન છે સ્પોર્ટ્સને, એને જો તક ઝડપીને પોતાની કેરિયર સ્પોર્ટ્સમાં બનાવે તો આગળ ઘણા જ આગળ વધી શકે છે.
જી સર, બિલકુલ. વિરેન્દ્રભાઈ, આપનો શોર્ટની અંદર મેસેજ દર્શકોને.
મેસેજ એક છે કે જો અત્યારે એક આ સારો ખેલા આપણે રમતગમત ક્ષેત્રે અત્યારે સરકારનો જે અભિગમ છે એ ખૂબ જ પોઝિટિવ છે અને એનો લાભ ગુજરાતના લોકોએ ખાસ લેવો જોઈએ, એટલા માટે કે આ તકનો લાભ લઈ અને જે સરકાર નવી નવી યોજનાઓમાં નવા નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આ બધું જે ઊભું કરી રહ્યા છે એનો જો આપણે મેક્સિમમ લાભ લઈએ તો ગુજરાતના ગુજરાતનું નામ, ગુજરાતના ખેલાડીઓનું નામ આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખૂબ જ ચમકી ઉઠશે અને ગુજરાત ભારત માટે કંઈક સારું મેળવી અને ગુજરાતનું નામ રોશન કરશે એવી ચોક્કસ અપેક્ષા રાખી શકું હું.
બિલકુલ. વિરેન્દ્રભાઈ આપનો, શફીકભાઈ આપનો આ રમતગમતના ફિલ્ડની અંદર જે ઊંડાણપૂર્વક ચર્ચા કરી એને આગળની સંભાવનાઓ વિશે વાત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.
જી, તો મિત્રો, જે ખેલાડી પોતાની મર્યાદાઓથી આગળ વધે એ જ વિજેતા બની શકે છે. તમારી માટે ભવિષ્ય સ્વર્ણિમ છે, આવશ્યકતા છે અપાર મહેનતની. આજે બસ આટલું જ, રજા આપશો, નમસ્કાર.
બોલી રે માડીના મનડે તે એવા વાંકો વસ્યા રે લોલ.
આ લગ્નના ગોણા ભલે ભેગા ના થયા, પણ ઓણા તો ભેગા થાય ને.
હવે હો વાતની એક.